નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાના ગેંગડિયા ત્રણ રસ્તા નજીક ફોર વ્હીલ ગાડી અને હાઈવા ટ્રક વચ્ચે ગંભીર અકસ્માતમાં કાર ચાલકનું મોત થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, કવાંટ તાલુકાના કરજવાડ ગામના 45 વર્ષીય મનહરભાઈ સોમાભાઈ પરમાર ગતરોજ પોતાની કાર લઈ મોડી રાત્રે રાજપીપળા તરફ આવી રહ્યા હતા, ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ગેંગણિયા ત્રણ રસ્તા પાસે પૂર ઝડપે આવી રહેલા હાયવા કાર ચાલકે મનહરભાઈની કાર સાથે ધડાકાભેર અથાડી પોતાનું વાહન ત્યાં જ મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે કારનો કૂચો વળી ગયો હતો. ઘટનાની જાણ થતાં ટોળે વળેલા લોકોએ કારમાં ફસાઈ ગયેલા ચાલક મનહરભાઈને ભારે જહેમત બાદ બહાર કાઢ્યા હતા અને તેમને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ તેઓનું કરુણ મોત થઈ ગયા હોવાનું જાણવા મળે છે. આ ઘટનાને પગલે પરિવારમાં શોક છવાઈ ગયો છે. તિલકવાડા પોલીસે અજાણ્યા હાઈવા ચાલક સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહીંયા ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવેલી છે અને વડોદરાથી સ્ટેચ્યુ સુધી જવા માટે સરકારે ખૂબ સારો રસ્તો બનાવ્યો છે. એમ કહીએ કે લાલ જાજમ પાથરી છે તો ખોટું નથી, પરંતુ દેવલિયાથી નસવાડી, કવાંટ, છોટાઉદેપુર તરફ જતા રસ્તા પર સરકારનું ધ્યાન જતું નથી. ત્યાં પુષ્કળ પ્રમાણમાં વાહનોની અવરજવર છે, છતાં સરકાર આ તરફનું રોડ કેમ નથી બનાવતી? બીજો મુદ્દો જે વાત કરવા જેવો છે તે અહીંયા એવો છે કે હાઈવા ચાલક અકસ્માત કરીને ભાગી ગયો છે. પોતે કારમાં ફસાયેલા ચાલકને બચાવવાનો પ્રયાસ કર્યા હોત તો કદાચ સમયસર સારવાર મળી જતા 45 વર્ષીય ઈસમનું મોત ના થતું. સરકાર આના માટે કાયદો પણ લાવી છે, પરંતુ હજુ સુધી એનો અમલ નથી થયો કે જો તમે અકસ્માત કરીને ભાગી જશો તો તમારી સામે આકરા પગલાં અને દંડ લેવામાં આવશે, પરંતુ આ કાયદો હજી હવામાં છે, એનો અમલ થયો નથી. એનો અમલ કરવો ખૂબ જરૂરી છે, જેથી આવા અકસ્માતગ્રસ્ત લોકોને સમયસર સારવાર મળે અને તેમનો જીવ બચે.